શ્રી પાંચગામ લેઉવા પાટીદાર સમાજનો 30મો samuhlagnotsav યોજાયો. શ્રી પાંચગામ લેઉવા પાટીદાર મહિલા સમાજ સેવા મંડળ આયોજિત 30મો samuhlagnotsav પાટણ જિલ્લાના બાલીસણા ખાતે નીલકંઠ મહાદેવના પરિસરમાં યોજાયો, જેમાં 23 નવ યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ samuhlagnotsav સાથે હૃદયરોગ નિદાન ફ્રી ચેકઅપ કેમ્પ અને વ્યસન મુક્તિ જાગૃતિ માટે સ્ટોલ બનાવી યુવાનોને વ્યસન કરવાથી શું થાય છે તે વિશે સમજ આપવામાં આવી હતી. તેમજ રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમાજના રક્તદાતાઓ દ્વારા 105 બોટલ રક્ત આપવામાં આવ્યું હતું. સમાજની બહેનો જે નાના વ્યવસાય કરે છે તેના પ્રચાર માટેના વેચાણ કેમ્પ પણ કરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સામાજિક એકતાનું ઉત્તમ ઉદાહરણ જોવા મળ્યું હતું. તેમજ સામાજિક અને રાજકીય અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવયુગલોને આશીર્વાદ પાઠવ્યા હતા. આ સમૂહ લગ્નોત્સવમાં સમારંભના ભોજનદાતા અને મુખ્ય યજમાન તરીકે રમેશભાઈ બબલદાસ પટેલ, બાલીસણા, મુખ્ય મહેમાન તરીકે ઉદ્યોગપતિ સેવંતીભાઈ ગણેશભાઈ પટેલ, બાલીસણા તથા અતિથિ વિશેષ શ્રીઓ તેમજ વિશેષ સન્માન માટે આમંત્રિત ઉચ્ચ હોદ્દા ઉપર રહેલા સમાજના દીકરા દીકરીઓ અને નવયુગલોને આપેલ ભેટના દાતાશ્રીઓ સહિત સમાજના અગ્રણીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નોત્સવમાં સમાજના દાનવીર દાતાઓ તરફથી 23 નવદંપતીઓને 40થી વધુ ચીજવસ્તુઓ તેમજ રોકડ રકમ કરિયાવરમાં ભેટ આપી હતી. itv news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.